વડવા વિસ્તારમાં આવેલા રહીમ ઓટો ગેરેજમાં દસથી બાર વાહનોમાં તોડફોડ કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વડવા વિસ્તારમાં સલીમભાઈ અબ્દુલ રહીમભાઈ મીરાનું રહીમ ઓટો ગેરેજ આવેલું છે. આ ગેરેજમાં ગત મોડી રાત્રિના બે વ્યક્તિઓ એક્ટિવા સ્કૂટર ઉપર આવ્યા હતા અને ગેરેજમાં રહેલા દસથી બાર જેટલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, જે દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતા. જ્યારે આ બનાવને લઈ ગેરેજના માલિક સલીમભાઈ મીરાએ મીડિયા સાથે વાતચીત કરતા અગાઉ તેમના ભત્રીજાને થયેલી બોલાચાલીની પોલીસ ફરિયાદ નોંધાવી હોવાની દાજ રાખી તોડફોડ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો. જોકે આ બનાવને લઈ સલીમભાઈ મીરા નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા.
મારું નામ સલીમભાઈ અબ્દુલ રહીમભાઈ મીરા છે. મારા પોતાનું ગેરેજ છે અહીંયા વડવા વોશિંગ ઘાટની સામે રહીમ મોટર ગેરેજ. હવે અહીંયા ગઈકાલે રાતે કોઈ એવા લુખ્ખા તત્વો આવી અને અમારી લગભગ દસથી બાર ગાડીની તોડફોડ કરી ગયા છે. એમાં બે ફોર વ્હીલ છે, એક રિક્ષા છે અને બાકી લગભગ દસક ટુ વ્હીલ છે. તો એ લોકો અવારનવાર અહીંયા આવીને આવી લુખાગીરી કરીને વયા જાય છે. આજે વધારે પડતું નુકસાન કર્યું છે. હવે બે દિવસ પહેલાં અમારા ભાઈની હારે એ લોકોને કાંઈ મગજમારી થઈ છે, તો અમારા ભાઈ કાંઈ અમારી ભેગા છે નહીં, એ ભાઈ તો અલગ એની કેબિન છે બહાર. હવે એના અનુસંધાનમાં કદાચ અહીંયા આવીને તોડફોડ કરી ગયા હોય. અમે પોલીસ ફરિયાદ બે દી પહેલાં અમારા ભાઈએ કરી હતી. હવે પોલીસે કોઈ એક્શન લીધા કે નથી લીધા એ અમને ખબર નથી. હવે ગઈકાલે રાતે ત્રણ વાગે બે જણા અંદર તોડફોડ કરે છે અને પાંચ સાત જણા બહાર ઊભા હતા. એ કોણ હતા એ કાંઈ ખબર નથી, પણ હવે એ લોકોએ મોઢે બુકાની બાંધેલી હતી. એમાં એક જણ ઓળખાય છે, જેનું નામ અયાન છે, છોકરો જ છે. હવે એ અત્યારે અમે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ કરી છે.